સુરેન્દ્રનગર જિલ્લાના મંડળ દ્વારા એક ધર્યો હતો જે સંકલ્પના આધારે ધ્રાંગધ્રા ખાતે ત્રણ કથાઓ તેમજ તીર્થધામ ખાતે ત્રણ કથાઓનો સંકલ્પ કર્યો હતો જેમાં ધ્રાંગધ્રા ખાતે ત્રણ કથાઓ પૂર્ણ થયા બાદ પ્રથમ કથા હરિદ્વારના સપ્ત સરોવરના કિનારે કચ્છી લાલ રામેશ્વર આશ્રમ ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કર્યું હતું જે દરમિયાન અલૌકિક ધર્મ સંદેશ ઝાંખીઓના શ્રોતાઓ સમક્ષ રજૂ કરી હતી આગોપી મંડળ દ્વારા દરરોજ સત્સંગ આનંદના ગરબા ભજન કીર્તન સહિતનું આયોજન કરાય છે ગોપી મંડળમાં ચાલીસ બહેનો જોડાય છે હરિદ્વાર ખાતે પ્રથમ શ્રીમદ્ ભાગવત કથાની પૂર્ણાવતી કરી માદરે વતન ધ્રાંગધ્રા ખાતે ત્રણસો પચીસ બહેનો પરત ફરતા ધ્રાંગધ્રાના જલારામ મંદિર તથા તમામ નગરજનો દ્વારા સામૈયા કરી ભવ્ય સ્વાગત કરાયું હતું અને મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું મારું નામ મોહનભાઈ રામજીભાઈ આહિર મોતીલાલ હોસ્પિટલમાં સિનિયર ઓપ્ટોમેટ્રિસ્ટ તરીકે ફરજ બજાવું છું છેલ્લા સાડા ત્રણ વર્ષથી આજ નૈના બાના સહયોગથી હરિદ્વાર જવાનો પ્રોગ્રામ બન્યો ભાગવત સપ્તાહનું રસપાન કર્યું અને ખરેખર બહુ જ મજા આવી અને માતાજીને એવી પ્રાર્થના કે આવા કાર્યો ગોપી મંડળ દ્વારા કરાવતા રહે અને એમને યશના ભાગીદાર બનાવે અને બધો જ યશ હું લૈદાબાને આપું છું હર મહાદેવ હર ગોપી મંડળ કી જય ગોપી મંડળ એક પણ ચાર લીધા વગર બધાને જાત્રાઓ કરાવે છે એનાથી અમને ખૂબ જ આનંદ છે અને અમે આવી જાત્રાઓ કરાવી રાખ્યા અને સાથ અને સહકાર આપશું એવી અમારી પ્રાર્થના પ્રભુજીને છે અને અમારા ગોપી મંડળવાળા નૈનાબાને ખાસ છે નૈનાબા બહુ સેવકીય પ્રવૃત્તિ કરે છે અને બધા સાથ સહકાર આપશે એવી પ્રાર્થના હું નૈનાબા જાડેજા ગોપી મંડળમાંથી આવું છું અને ગોપી મંડળમાં અમારે અત્યારે પાંત્રીસ થી બહેનો છે અને અમે કાયમ માટે આનંદના ગરબા ભજન કીર્તન સત્સંગ સુંદરકરના પાઠ શ્રીમિમનના પાઠ કરતા રહીએ છીએ અને હમણાં અમારો સંકલ્પ હતો કે અમે ત્રણ કથાઓ ધ્રાંગધ્રામાં કરી આગામી ત્રણ કથાઓ અમે તીર્થ સ્થાનમાં કરીશું તો પહેલી જ કથા અમારી હરિદ્વારમાં હતી અને આજ રોજ અમે હરિદ્વારથી કથા યોજી અને પરત અમે જલારામ બાપાના મંદિરે આવ્યા છીએ અને જલારામ મંદિર તરફથી ખૂબ જ સરસ અમારા માટે સગવડતા અને અહીંયા સરસ મજાના સામૈયાની વ્યવસ્થા એ લોકોએ રાખી છે બધાને પણ અહીંયાથી ભોજન કરીને જવાનું એ જલારામ મંદિર દ્વારા આયોજિત આયોજિત થયેલ છે અને ગોપી મંદિરના બહેનો સરસ મજાનો સાથ સહકાર અમે ખૂબ જ યાત્રા દરમિયાન આપ્યો છે ને ચાલીસ બહેનો નો મંડળ અમારું ગોપી મંડળ કાયમના માટે આનંદના ગરબા ભજન કીર્તન સત્સંગ અને સુંદરતાના પાઠ અમે કરતા રહીએ છીએ અને સરસ મજાની યાત્રા અને ભાગવત કથાનું રસપાન કરી અને આજે ખૂબ જ બધાને આનંદથી અમે ત્રણસો લોકોને લઈને આવ્યા અમારી ગોપી મંડળની કથામાં ત્રણસો ને પચીસ યાત્રાળુ હતા અને કથા દરમિયાન સપ્ત સરોવરના કિનારે કચ્છી લાલ રામેશ્વર આશ્રમમાં અમારી કથાનું ભવ્ય આયોજન હતું કથા દરમિયાન સોની સમાજ ક્ષત્રિય સમાજ રઘુવંશી સમાજ બ્રહ્મ સમાજ બધા જ સમાજોનો ખૂબ જ સાથ સહકાર અમને ગોપી મંડળને મળ્યો છે અને કથા દરમિયાન અમે નીલકંઠ મહાદેવ શસ્ત્ર ધારા અને હરકી પેઢી માં ગંગાની ભવ્ય આરતીનું પણ આયોજન કરેલ એના સિવાય અમે સરસ મજાનો ચંદ્રી મનોરથમાં ગંગાજીનો કરેલ અને ખૂબ ને ખૂબ બધા ભાવિકોએ સાથ સહકાર અમને આપ્યો છે અને એવી રીતે અમારી આજની યાત્રા અહીંયા પરિપૂર્ણ થાય છે આગામી સમયમાં પણ અમને જલારામ બાપાના એટલા ભરપૂર ભરપૂર આશીર્વાદ મળે કે અમે ગમે ત્યારે આવા સરસ કાર્યો અમારાથી ગોપી મંદિરથી થતા રહે સૌને જય શ્રી કૃષ્ણ જય જલારામ દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા ત્રાંગધ્રા